સુરત પોલીસ કમિશનર આવતાની સાથે જ ગુનેગારોમાં ડરનો માહોલ જોવાયો છે. શહેરમાં ગુનાખોરીને ડામવા સચિન GIDC પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું છે.
સુરત શહેર પોલીસ દ્વારા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચનાથી શહેરમાં ગુનાખોરીને ડામવા તેમજ રીઢા ગુનેગારોને ઝડપી પાડવા, તેમની પર સકંજો કસવા માટે શહેરના અલગ અલગ વિસ્તારોમાં ડીસીપી કક્ષાના અધિકારીઓ સહિત એસીપી, પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય પોલીસ કર્મીઓએ મળીને વહેલી સવારે અને રાત્રિ દરમિયાન કોમ્બિંગ હાથ ધરવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી દરમિયાન જે તે વિસ્તારમાં પોલીસ સ્ટેશનમાં પોલીસ ચોપડે નોંધાયેલા રીઢા ગુનેગારોને પકડીને તેમના પર કાર્યવાહી કરવાની કામગીરી કરાય છે. સુરત શહેર આમ તો મિની ભારત તરીકે ઓળખાય છે. દેશના અલગ અલગ રાજ્યોમાંથી આવીને ધંધા રોજગાર માટે સુરત શહેરમાં વસતા લોકોમાં ગુનાખોરીનું પ્રમાણ વધુ જોવા મળતું હોય છે. હાલ ચાલી રહેલા વેકેશન તેમજ આવનારા દિવસોમાં આવતા તહેવારોને ધ્યાનમાં રાખીને શહેરમાં શાંતિ જળવાઈ રહે તે હેતુસર પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવ્યું છે. જેમાં આજરોજ શહેરના સચિન GIDC વિસ્તારમાં પોલીસ ચોપડે નોંધાયેલા ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોને ચેક કરવામાં આવ્યા હતા. આ ગુનેગારોમાં history sheeter, bootlegger, chain snatcher, તડીપાર, ટપોરી તેમજ નાના મોટા ગુના ધરાવતા ઈસમો વિરુદ્ધ પોલીસે અલગ અલગ કાર્યવાહી કરી છે. આ ઉપરાંત કોમ્બિંગ દરમિયાન આ વિસ્તારમાં નંબર પ્લેટ વગરના શંકાસ્પદ વાહનોને કબજે કરીને કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.